નમસ્કાર સાથી મિત્રો, એક્ઝામ સાથી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 8ના વિદ્યાર્થીઓ જેમણે સરકારી શાળામાં ભણે છે એ તમામ વિદ્યાર્થીઓ જ્ઞાન સાધનાની પરીક્ષા આપી છે. તો જ્ઞાન સાધનાની જે પરીક્ષા ધોરણ 8ના વિદ્યાર્થીઓ આપી છે, આ પરીક્ષાનું મેરિટ કેટલું અટકશે એની વાત આપણે વિડીયોમાં કરશું. તો આ વિડીયો અંત સુધી જુઓ. સાથે એસસી, એસટીને જનરલ આ ત્રણ કેટેગરીઓ હોય છે, એટલે કે એસસી એસટી માટે અનામત હોય છે અને બાકી જનરલ કેટેગરી માટે અમુક જગ્યાઓ હોય છે અને બાકી ઓબીસીની ઈડબ્લ્યુએસ કેટેગરી છે તો એને કોઈ અનામત મળતું નથી. તો કેટલું મેરિટ અટકશે એસસી, એસટી ને જનરલ કેટેગરીનું, તો એની વાત આપણે કરશું. સાથે જનરલ કેટેગરીનું જે મેરિટ છે એ ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીનું મેરિટ પણ ગણાય છે. તો કેટલું મેરિટ અટકશે એની આપણે વાત કરી લઈએ. તો કુલ જે આ પરીક્ષા છે એ આપનાર વિદ્યાર્થીઓની સંખ્યા જે હતી એ 4 લાખ ઉપર છે. એટલે કે આ પરીક્ષા, તો આ જે પરીક્ષા છે એમાં કુલ 4,82,564 વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેઠા હતા. કેટલો આંકડો છે? તો કે 4,82,562. હવે જે સરકારે મેરિટ યાદી બહાર પાડી છે એમાં સરકારે એવું કીધું છે કે જે જનરલ કેટેગરી છે, એટલે કે ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરી, જનરલ, આ ત્રણેય કેટેગરીના મેરિટ યાદી બહાર પાડી છે. એમાં 60 ગુણ કાં તો 60 કરતાં ઉપર જેને પણ ગુણ છે બધા જ વિદ્યાર્થીઓનું નામ મેરિટ યાદીમાં આવશે. સાથે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ જેમને 55 કરતાં વધારે ગુણ છે એ બધા આવશે અને જે એસટી કેટેગરીના છે એમને 50 કે 50 કરતાં વધારે જેને ગુણ છે એ તમામ મેરિટ યાદીમાં નામ હશે. તો આનો મતલબ એ છે કે અત્યારે જે સરકારે મેરિટ યાદી બહાર પાડી છે એમાં ઘણા બધા વિદ્યાર્થીઓને સામેલ કર્યા છે. એટલે કે આજે બધા જ વિદ્યાર્થીઓને સામેલ કર્યા છે. આ મેરિટ યાદીનું નામ છે કામ ચલાવવું, એટલે કે કામ લાગે એના માટે છે. તો આ જેટલા પણ મેરિટ યાદી બહાર પાડી છે એટલા બધા જ મેરિટમાં આવશે એવું જરૂરી નથી, કારણ કે સરકારને આ પરીક્ષામાં માત્ર 25,000 વિદ્યાર્થીઓ પાસ કરવાના છે. તો કેટલા પાસ કરવાના છે? તો કે 25,000 પાસ કરવાના છે, એટલે કે 25,000ને શિષ્યવૃત્તિ આપવાની થાય છે. અને સરકારે જે આ મેરિટ યાદી બહાર પાડી છે એમાં અત્યારે જોતાં લગભગ 52થી 54,000 વિદ્યાર્થીઓ આ મેરિટ યાદીમાં હશે. એટલે કે આ મેરિટ યાદી 52થી 54 હજારમાંથી માત્ર અડધા એટલે કે 25,000 લેવાના છે. તો હવે એ બની શકે છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ આમાંથી નીકળશે, બાકાત થશે. એટલે છેલ્લે મેરિટ કેટલું અટકશે એની આપણે વાત આમાં કરવાની છે. તો મેરિટ કેટલું અટકી શકે છે એની વાત કરી લઉં. તો જે 52,000 વિદ્યાર્થીઓ છે એમાંથી મેરિટ યાદી એટલે કે સ્કોલરશીપમાં માત્ર ને માત્ર 25,000 વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવાની છે. શિષ્યવૃત્તિ કેટલી મળે છે એની વાત કરીએ તો નવમા ધોરણમાં 22,000, દસમામાં 22, અગિયારમામાં 25,000 અને બારમામાં 25,000. તો આ રીતે 96,000 જેવી શિષ્યવૃત્તિ મળે છે. તો હવે મેરિટ કેટલું અટકશે એની આપણે વાત કરી લઈએ. તો જે કુલ વિદ્યાર્થીઓ છે અહીં તમે ગણતરી કરશો તો 39, 118, 419, 952, 18,080, 3167 અને 4999, 7442. તો આ જે વિદ્યાર્થીઓની સંખ્યા છે 19,000 થાય છે. કેટલી થાય છે? તો કે 19,000ની સંખ્યા થાય છે. તો એનું ટોટલ મારીને હું તમને બતાવી દઉં છું. તો 70થી વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થીઓની સંખ્યા 19,020 છે. આનો મતલબ એ થાય છે કે જનરલ કેટેગરીનું જે પણ મેરિટ છે એ છેલ્લું 70 રહેશે. હવે આમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ બાકાત થશે, તો મેરિટ કેટલું રહી શકે છે એની આપણે વાત કરી લઈએ. તો જનરલ કેટેગરીનું મેરિટ જે છે એ છેલ્લું 70. હવે કેટલા વિદ્યાર્થીઓ બહાર નીકળે છે, એટલે કે એમના જાતિના દાખલા ભૂલ છે, ખોટી રીતે ફોર્મ ભર્યું છે, પછી એમના ડોક્યુમેન્ટ પૂરતા ના હોવાને લીધે રજિસ્ટ્રેશન કરી શકતા નથી. ઘણા વિદ્યાર્થીઓ એવા હોય કે એમને બીજી જગ્યાએ શિષ્યવૃત્તિ મળતી હોય તો આનો લાભ ના પણ મળે. તો આ બધા જ કારણોને લીધે અમુક વિદ્યાર્થીઓ ઓછા થઈ શકે છે. તો એના લીધે જનરલનું મેરિટ જે છેલ્લું છે, છેલ્લામાં છેલ્લું 68 સુધી અટકી શકે છે. જનરલના મેરિટનો મતલબ છે ઈડબ્લ્યુએસ કેટેગરી, ઓબીસી અને જનરલ, આ ત્રણે સાથે એસસી એસટીના વિદ્યાર્થીઓ પણ આમાં આવી શકે છે. તો જનરલનું જે મેરિટ છે એ છેલ્લું 68 અટકશે. હવે આપણે એસસી ને એસટી કેટેગરીની વાત કરી લઈએ. તો જનરલ કેટેગરીનું છેલ્લું જે મેરિટ છે એ આપણે વાત કરી કે 68, તો કે 68થી 70 વચ્ચે, 70વાળા શ્યોર છે, બરાબર, એમને કોઈ રોકી નહીં શકે. હવે જનરલ કેટેગરીમાં OBC, EWS category, SC, ST આ તમામ આવશે. એટલે કે જેને પણ 70 ગુણ આવ્યા છે એ મેરિટ લિસ્ટમાં ફાઇનલ 100% આવશે, એમને કોઈ નહીં રોકી શકે. હવે આપણે બીજી વાત કરીએ કે એસસી એસટીનું મેરિટ કેટલું અટકશે. તો જનરલ કેટેગરીનું મેરિટ એટલે કે ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીના જે પણ વિદ્યાર્થીઓને 70 ઉપર ગુણ છે એ બધા મેરિટમાં 100% આવશે. પછી જેને 68 ઉપર ગુણ છે એને આવવાની શક્યતા છે, 90% ઉપર શક્યતા છે, પણ આવશે જ એવું હું ના કહી શકું. તો હવે કુલ જે 25,000 સીટો છે એમાંથી એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને 15% અનામત હોય છે. તો એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને 3750 મેરિટમાં એમને લેવાના છે. એટલે કે 3750 વિદ્યાર્થીઓ બીજા એસટી કેટેગરીના જે છે એમને મેરિટમાં લેવાના છે. અને સરકારે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ મેરિટ યાદી 50 માર્ક્સે મૂક્યું છે. તો એસટીનું કેટલું અટકે આપણે જોઈ લઈએ. તે ઉપરાંત આ જે 1750 સંખ્યા છે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે, 25,000 લેખે 7%. તો એસસી કેટેગરીના વિદ્યાર્થીઓનું મેરિટ સરકારે 55 અટક્યું છે, તો કેટલું અટકશે એની વાત કરીએ તો એસટી માટે 3750, એસસી માટે 1750. આમ કુલ એમની અનામતની જગ્યાઓ 5500 છે અને બાકી 25,000માંથી 19,000 જગ્યાઓ જે વધે છે એ 19,000 જગ્યાઓ ઉપર જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળશે. તો આપણે 19,000 ગણતરી તમને કરીને બતાવી દીધી છે. હવે આજે 5570થી નીચા મેરિટવાળા લેવાના છે, તો એમનું મેરિટ એસસી ને એસટીનું કેટલું રહેશે એની વાત કરી લઈએ. એટલે કે 60થી 70 ગુણ વચ્ચે અહીં તમે વિદ્યાર્થીઓ જોઈ શકો છો. એટલે કે એક 16,000 છે ને એક 11,000 છે. તો આ રીતે કુલ 16,900 ને 11,200 છે, 28,000 જેવા વિદ્યાર્થીઓ થાય છે. તો 28,000માંથી માત્ર 5500 વિદ્યાર્થી લેવાના છે. હવે આપણે આજે સંખ્યા 28,000ની છે, એમાંથી 20,000 જે વિદ્યાર્થીઓ છે, 20થી 25,000 એ જનરલ કેટેગરીના, એટલે કે ઓબીસી કેટેગરી છે, ઈડબ્લ્યુએસ કેટેગરી છે, એના વિદ્યાર્થીઓ હશે. એના લીધે સાથે આ જે મેરિટ યાદી છે એમાં એસસી એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ 70 ગુણ ઉપરના પણ ઘણા હશે, તો એમને પણ અહીં મેરિટ લિસ્ટમાં આવશે અને એ ઉપરાંત વધારાના વિદ્યાર્થીઓ પણ આવશે. તો જે એસટી કેટેગરી છે એના 3750 અને 1000 પહેલાંમાં લાગશે, તો કુલ 5000 જેવા કુલ વિદ્યાર્થીઓ લાગશે. તો 5000 વિદ્યાર્થીઓ લાગવાના લીધે એમનું જે મેરિટ છે એ નીચું રહેશે. તો નીચું છેલ્લે જે એસટી કેટેગરી છે એનું મેરિટ છેલ્લામાં છેલ્લું 60 ગુણ સુધી રહી શકે તેમ છે. હવે વિદ્યાર્થીઓ ન મળે, આ મેરિટ યાદી આવે તો ફાઇનલ આપણને ખબર પડી જાય કે કેટલું રહેશે, પણ હજુ મેરિટ યાદી નથી આવી એટલે એમનું મેરિટ છે એ 60થી 63 ગુણ સુધી રહેશે. હવે જે એસસી કેટેગરી છે, તો એસસી કેટેગરીના આજે 19,000 વિદ્યાર્થીઓ આપણે જનરલમાં ગણાવ્યા છે, તો એમાં 2000 હશે અને 1700 આ છે, તો એમના કુલ ચારેક હજાર જેવા વિદ્યાર્થીઓ લેવાના થાય છે. એટલે કે મેરિટમાં ચારેક હજાર જેવા વિદ્યાર્થીઓ આવે એવો અંદાજ છે. તો એમનું જે મેરિટ સરકારે 55 અટકાવ્યું છે, પણ એમનું જે મેરિટ છે એ છેલ્લામાં છેલ્લું 65 ગુણ સુધી રહી શકે છે. એટલે કે 65, વધારેમાં વધારે 65, એસટી કેટેગરીનું વધારેમાં વધારે 63, તો આટલું મેરિટ રહેશે. સાથે હજુ જે મેરિટ યાદી છે આપણા હાથમાં નથી આવી, પણ એકાદ અઠવાડિયામાં મેરિટ યાદી છે એ આપણને મળી જશે. એટલે આપણને મેરિટ યાદી જે જનરલ કેટેગરીનું છે મેરિટ નક્કી જ છે, એ 70%, 70% નહીં પરંતુ 70 ગુણ સુધી અટકશે. ઓછામાં ઓછું 68થી 68 અને 68થી વધારે જેને ગુણ છે એમને મળવાની શક્યતા છે. પછી એસટી કેટેગરીનું જે મેરિટ છે એ 60થી 63, એસસી કેટેગરીનું મેરિટ 65, બરાબર આ રીતે મેરિટ રહેશે.
સાથે આ અનુમાન આપણે કર્યું છે એ 90થી 95% જેટલું સાચું ઠરશે. હજુ મેરિટ યાદી આવવાની બાકી છે, તો મેરિટ યાદીમાં આપણે જોશું તો કેટેગરી વાઇઝ કેટલા વિદ્યાર્થીઓ છે ત્યારે શ્યોર ખબર પડશે. સાથે આ મેરિટ યાદી જે છે એ સરકારે મૂકેલી કામ ચલાવું છે, તો આમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ હજુ બાદ પણ થશે. તો 3થી 4 હજાર વિદ્યાર્થીઓ નીકળવાના લીધે જે મેરિટ છે થોડું નીચું પણ જઈ શકે છે. એટલે કે જે 68થી નીચે જનરલ કેટેગરી, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીના 66 સુધીના જેને ગુણ હોય એને આશા રખાય કે મેરિટમાં તમે આવશો, એવી અપેક્ષા ના છોડાય. પછી જે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમને 63 ગુણ છે છેલ્લે, એમને પણ આશા રખાય. અને જે એસટી કેટેગરી છે છેલ્લે 58 ગુણ છે, તો એમને પણ અપેક્ષા રાખી શકાય છે. પણ એ ક્યારે ખબર પડશે? તો જે કામચલાઉ મેરિટ યાદી છે એનું લિસ્ટ આપણી સામે આવશે કે કેટલા વિદ્યાર્થીઓ વધારાના પાસ કર્યા છે, તો ત્યારે ખબર પડશે. તો જે મેરિટ છે છેલ્લું આટલું રહેશે એવી સંભાવના છે. સાથે હજુ નીચું મેરિટ પણ જઈ શકે છે, કારણ કે અત્યારે શિષ્યવૃત્તિ એનએમએમ શિષ્યવૃત્તિ છે, પછી જ્ઞાન સાધનાની શિષ્યવૃત્તિ છે, પછી ઘણા આરટીઈના વિદ્યાર્થીઓ હોય છે, પછી ઘણા સીએટીના વિદ્યાર્થીઓ હોય છે. તો આ બધા જ કારણોને લીધે શિષ્યવૃત્તિમાં ઘણા બધા વિદ્યાર્થીઓ છે એના નામ હજુ નીકળશે, તો મેરિટ જે આપણે કીધું છે એનાથી પણ નીચું રહી શકે છે. તો કેટલું નીચું રહેશે મેરિટ યાદી આવશે ત્યારે ખબર પડશે, વાસ્તવિક શિષ્યવૃત્તિ મળશે ત્યારે ખબર પડશે. પણ જેમને 70 ઉપર ગુણ જનરલમાં છે એમને નક્કી છે, 68 ઉપર ગુણ છે એમને 90% ચાન્સ છે, 68થી નીચે જે છે એમને ચાન્સ છે, એટલે કે 50% જેવો ચાન્સ છે, મળે પણ ખરી ને ના પણ મળે. તો આપ સૌનો આભાર. એક્ઝામ સાથી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. સાથે સબસ્ક્રાઈબ ચેનલ ન કર્યું તો હજુ કરી લો, જેના લીધે આવી ઇમ્પોર્ટન્ટ માહિતી છે આપણને મળતી રહે. નોટિફિકેશન બેલ ચાલુ ન કર્યું તો પણ કરી લો, તો એની માહિતી પણ આપણને મળતી રહે. સાથે મેરિટ યાદી હજુ આવી નથી, એકાદ દિવસ મળશે તો આપણું જે વોટ્સઅપ ગ્રુપ છે ત્યાં મૂકી દેશું, એના માટે વિડીયો છે એ પણ બનાવી લેશું. તો આ રીતે તમે મેરિટ યાદી જોઈ શકશો. તો આપ સૌનો આભાર. Thank you very much.